Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું The Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણે આપણી ચેનલના ઉપર A1 English ગ્રામરની જે સિરીઝ શરૂ કરેલ છે, એમાંના પહેલો ટોપિક એટલે કે કાળ, એનો આપણે આજે લાસ્ટ છેલ્લો કાળ જોવાના છીએ. આપણે આપણા લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા જેટલા પણ વ્યુઅર્સ અમારી સાથે ઓનલાઈન કે ઓફલાઈન જોડાઈ જાય એ બધાને વિનંતી કે સૌથી પહેલા અમારો વિડીયો લાઈક કરશો. લાઈક કર્યા બાદ આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરશો. શરૂઆત કરીએ આપણે આપણા લેસન નંબર 13 અને કાળ નંબર 12, એટલે કે 12મો કાળ, છેલ્લો કાળ, જેનું નામ છે Future Perfect Continuous Tense, જેને ગુજરાતીમાં આપણે કહીશું ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. સહેલો કાળ છે, સમજમાં આવી જાય એવો કાળ છે. અહીંયા ધ્યાન આપજો, બરાબર છે? શરૂઆત કરીએ આપણે આપણા ત્રણ સ્ટેપ પૈકી સૌથી પહેલું સ્ટેપ ઉપયોગથી, કે આ કાળ ક્યારે વપરાય છે, કેવી સિચ્યુએશનમાં આપણને આ કાળનું સેન્ટેન્સ બોલવાનું કે લખવાની જરૂર પડે છે એ સમજીએ આપણે. જે સૌથી પહેલા ભૂતકાળમાં શરૂ થયેલ ક્રિયા, ધ્યાનથી સાંભળજો, બરાબર? ભૂતકાળમાં શરૂ થયેલ ક્રિયા, એવી ક્રિયા જે ભૂતકાળમાં શરૂ થઈ, વર્તમાનમાં પણ ચાલુ છે. એ ભૂતકાળમાં શરૂ થયેલ ક્રિયા વર્તમાનમાં પણ ચાલુ જ છે. શરૂ થઈ ભૂતકાળમાં, વર્તમાનમાં પણ ચાલુ છે અને ભવિષ્યમાં પણ, ખાસ ધ્યાન આપજો, અને ભવિષ્યમાં પણ કોઈ ચોક્કસ સમય સુધી ચાલુ રહેશે, કોઈ ચોક્કસ સમય મર્યાદા સુધી ચાલુ રહેશે એવું દર્શાવવા માટે આ કાળ વપરાય છે. ફરીવાર રિપીટ કરીએ કે ભૂતકાળમાં શરૂ થયેલ ક્રિયા વર્તમાનમાં પણ ચાલુ છે અને એ જ ક્રિયા ભવિષ્યમાં પણ કોઈ ચોક્કસ સમય સુધી, કોઈ ચોક્કસ સમય સુધી એટલે ભૂતકાળમાં શરૂ થઈ ત્યાંથી લઈને કે જ્યારે ભવિષ્યમાં એ ક્રિયા ચાલુ હશે ગમે ત્યારે, ત્યાં સુધી કેટલો સમયગાળો થયો, ભૂતકાળમાં શરૂ થયું ત્યાંથી લઈને કે ભવિષ્યમાં ચાલુ હશે કોઈ પણ સમયે, એ સમય સુધીમાં આ ક્રિયાને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય સુધીમાં કેટલો સમય થયો, કેટલા સમયથી એ ચાલુ રહી એ ક્રિયા, એવું દર્શાવવા માટે આ કાળ વપરાય છે. ઉદાહરણ તરીકે કે આપણે આ ઓનલાઈન ક્લાસમાં English Grammar શીખવાની શરૂઆત ભૂતકાળમાં શરૂઆત કરી, વર્તમાનમાં હજુ પણ શીખી રહ્યા છીએ, બરાબર છે. હવે બને એવું કે તમને તમારો કોઈક મિત્ર પૂછે કે ક્યાં સુધી આ ઓનલાઈન ઇંગ્લિશ ગ્રામરના ક્લાસ ચાલશે, તો તમે શું કહેશો? ધ્યાનથી સાંભળજો. આપણે ઘણી વખત આ યુઝ કરીએ છીએ કે આપણે શું કહીએ છીએ કે સોમવારે, કોઈ પણ તારીખ લઈ લો, કે સોમવારે 20 દિવસ પૂરા થશે. એનો મતલબ કે આ ભણાવવાની ક્રિયા ભૂતકાળમાં શરૂ થઈ, હમણાં પણ ચાલુ જ છે અને સોમવારે પણ ચાલુ તો હશે જ. સોમવારે આ ભણાવવાની ક્રિયા ચાલુ હશે, તો સોમવારે એને કેટલો સમયગાળો થયો હશે? 20 દિવસ જેટલો સમયગાળો થયો હશે. આશા રાખું છું બધાનો ઉપયોગ સમજમાં આવી ગયો, બરાબર? હવે આપણે આગળ વધીએ.
આપણું બીજું સ્ટેપ છે વાક્ય રચના. સરસ મજાની વાક્ય રચના છે, એમાં કશું જ હવે નવું છે નથી. અહીંયાથી લઈને કે લાસ્ટ સુધી બધું જ બધાને આવડતું જ હોવું જોઈએ. જે સૌથી પહેલા આપણે છે અહીંયા કર્તા, ક્રિયાનો કરનાર, ત્યારબાદ શેલ અથવા વિલ. તમારો કર્તા આઈ અને વી હોય તો શેલ, નહીં તો વિલ. તમે will I અને વી સાથે will use કરી શકો છો. ત્યારબાદ આવશે have. Have compulsory જેવું છે એવું જ બધા જ વાક્યમાં હકાર, નકાર, પ્રશ્નાર્થમાં કર્તા બદલાય હેવ એવું ને એવું જ રહેશે. બીન પણ જેવું વાક્ય રચનામાં છે એવું જ બધા જ વાક્યોમાં રહેશે. એ બેમાં કોઈ ચેન્જીસ થશે નહીં. અને એક વસ્તુ યાદ રાખજો, એ બંને આ ક્રિયાપદ સાથે જોડાયેલા છે. હેવ અને બીન એ ક્રિયાપદ સાથે જોડાયેલા છે. Have A perfect બતાવે છે, બીન એ કન્ટિન્યુ બતાવે છે, બરાબર? ત્યારબાદ આવશે મુખ્ય ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, કે આપણું જે પણ ક્રિયાપદ હશે એને આપણે આઈએનજી લગાડીશું. ત્યારબાદ આવશે કર્મ. અહીંયા સુધી બધાને પાક્કી સમજ પડેલી છે, એના પછી પણ બધાને સમજ તો પડેલી જ છે, તો પણ ફરીવાર થોડુંક સમજાવી દઉં કે સિન્સ એ ચોક્કસ સમય બતાવે છે અને ફોર એ સમયગાળો દર્શાવે છે. હવે આપણે આ કાળમાં કેવી રીતે સિન્સ અને ફોરનો ઉપયોગ કરીશું? કે મેં તમને કહ્યું એ પ્રમાણે કે આપણે ઓનલાઈન ક્લાસમાં ગ્રામર સોમવાર સુધી શીખી રહ્યા હોઈશું. એનો મતલબ કે સોમવારે કેટલા 20 દિવસ પૂરા થશે. તો તમે સિન્સ મૂકો ને, તો સિન્સ તમારે જ્યારથી શરૂઆત થઈ ને એ ચોક્કસ સમય લખવો પડે કે સિન્સ 10th November, તો સિન્સ નવેમ્બર, ચોક્કસ સમય તમારે લખવો પડે જ્યારથી ક્રિયા શરૂ થઈ તે. અને જો તમે ફોરનો ઉપયોગ કરો છો, અને તમે જો ફોરનો ઉપયોગ કરો છો તો ફોર પછી તમારે એ ક્રિયા શરૂ થઈ ત્યાંથી લઈને કે ભવિષ્યમાં કેટલા સમય સુધી ચાલુ રહી હશે એ તમારે આખો સમયગાળો લખવો પડશે.
કે ભાઈ 10 નવેમ્બરે શરૂઆત થઈ હોય, બરાબર, તો હવે મંડેના સોમવારે કેટલા દિવસ થશે? તમારે દિવસની સંખ્યા ફોર પછી લખવી પડે, જેથી સમયગાળો કહેવાશે. વાત સમજમાં આવે છે? સિન્સમાં તમારે સ્ટાર્ટિંગ પોઈન્ટ લખવો પડે ને ફોર પછી તમારે સ્ટાર્ટિંગથી લઈને કે એન્ડિંગ પોઈન્ટ જે છે એ વચ્ચેનો જે સમયગાળો છે એ તમારે દર્શાવવો પડે. આશા રાખું છું બધાને સિન્સ અને ફોરમાં સમજ પડી ગઈ હશે. ના સમજ પડી હોય તો આપણે આગળ બબ્બે વખત ચર્ચા કરેલી છે ચોથા કાળમાં અને આઠમા કાળમાં. એ વીડિયો તમે ફરીવાર જોઈ શકો છો. ચોથા કાળમાં આપણે ડિટેલમાં સમજાવેલું છે બોર્ડ પર લખીને. જેને સિન્સ અને ફોરમાં સમજ ના પડી એ ચોથા કાળનું વીડિયો ખોલીને જોઈ શકે છે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું. આશા રાખું છું બધાને વાક્ય રચના સમજમાં આવી ગઈ હશે. આગળ વધીએ, આપણું ત્રીજું સ્ટેપ એક્ઝામ્પલ. એક્ઝામ્પલ લઈએ તે પહેલા મેં જે એક્ઝામ્પલ લીધું છે એનું ગુજરાતી કરી દઉં કે અમે અથવા આપણે છેલ્લા અઠવાડિયાથી કાર શીખી રહ્યા હોઈશું. એટલે કે કાર શીખવાની શરૂઆત છેલ્લા અઠવાડિયાથી થઈ. આ સમજમાં આવે છે ને? હવે અઠવાડિયાથી ભવિષ્યની વાત કરીએ, તમારે સમય બતાવવો પડે ભવિષ્યનો બાય કરીને કે ભાઈ લાસ્ટ વીકથી શરૂઆત તો થઈ, બરાબર છે, ભવિષ્યમાં ક્યાં સુધી એ તમારે બાય મૂકીને તમારે સમય લખવો પડે, તમારે લખવો હોય તો, બરાબર છે. જોઈએ હવે ઉદાહરણ. કોણ શીખી રહ્યું હશે? અમે, આપણે એટલે વી. હવે અહીંયા જો આજે મેં થોડું ચેન્જ કરેલું છે તમારા માટે. અત્યાર સુધીનું કર્તા આઈ અને વી લેતો હતો તો અહીંયા શેલ લખતો હતો. આજે મેં વી કર્તા લીધો છે અને વિલ લખ્યું છે. એ તમને ખાલી એટલું સમજાવવા માટે જ કે આઈ અને વીના સાથે વિલનો ઉપયોગ પણ કરી શકાય છે. વિલ બધાની સાથે યુઝ કરી શકાય, શેલ બધાની સાથે યુઝ થાય નહીં, બરાબર છે. તો we will have, અહીંયા હેઝ આવશે, હેવ સિવાય બીજું કશું આવી શકે નહીં. મેં કીધું એ પ્રમાણે કે જેવું વાક્ય રચનામાં છે બેઠું જેવું આવશે. તો we will have been learning, અમે શીખી રહ્યા હોઈશું શું? ટેન્સ, કાર. ક્યારથી? Since last week.
કે અમે છેલ્લા વીકથી કાળ શીખી રહ્યા હોઈશું. ક્યારે એ તમારે આગળ સમય લખવો હોય, તમે લખી શકો છો કે બાય મંડે, સોમવાર સુધીમાં અમે એક અઠવાડિયાથી કાળ શીખી રહ્યા હોઈશું. તમે બાય મૂકીને સમય દર્શાવી શકો છો. જે પ્રમાણે આપણે ગઈકાલે ફ્યુચર પરફેક્ટમાં બાયનો ઉપયોગ કરીને સમય કેવી રીતે દર્શાવવાનો એની ચર્ચા કરેલી, તમે સેમ એ જ પ્રમાણે અહીંયા પણ બાયનો ઉપયોગ કરીને લાસ્ટમાં સમય દર્શાવી શકો છો કે સિન્સ લાસ્ટ વીક, છેલ્લા વીકથી શરૂ થઈને ક્યાં સુધી તમારી ક્રિયા ચાલુ રહી હશે એ તમે સમય લખી શકો છો સુધી કરીને. બાય લખો એટલે સુધી એમ. હવે આ હતું હકાર વાક્ય, હકાર વાક્ય હતું, એનું નકાર વાક્ય મેં લખ્યું નથી. નકાર વાક્ય તમારા બધાએ મને લખીને કમેન્ટ બોક્સમાં મોકલવાનું છે. યાદ રાખજો, અહીંયા બીન અને હેવ બંને સાથે છે એટલે સહાયકારક ક્રિયાપદ ગણાશે નહીં. આપણે ફ્યુચર ટેન્સ શીખીએ છીએ એટલે ફ્યુચરનું જે સહાયકારક ક્રિયાપદ ગઈકાલે પણ કહ્યું હતું, શેલ અને વિલ છે, એના પછી નોટ મૂકો તો વાક્ય નકાર બને. આ બધું સાથે જ રહેવા દેવાનું, એને અલગ કરવાનું નહીં, નકારમાં પણ ને પ્રશ્નાર્થમાં પણ. આ ખાસ આ ટ્રીક છે, યાદ રાખવાનું. જો હવે પ્રશ્નાર્થ બનાવેલું છે, પ્રશ્નાર્થ ગઈકાલે કીધું કે બહુ સહેલું, પહેલા જે બે હોય એ બેની ફેરબદલ કરવાની જગ્યા નહીં, તો વિલ પહેલા આવશે અને વીનું યુ થશે. હવે તો બધાને સમજ પડી ગઈ હોવી જોઈએ કે આઈનું યુ કેમ થાય, વીનું યુ કેમ થાય, બરાબર? તો આ વિલ અહીંયા લાવ્યો, વીનું યુ કર્યું, will you, મેં કીધું બધું જેવું છે એ જ પ્રમાણે આવે. તો will you have been learning tense since last week? સિન્સના જગ્યાએ ફોરનો ઉપયોગ કરો તો ફોર 10 ડેઝ એ તમારું લખવું પડે. 10 ડેઝ, 10 દિવસ એ સમયગાળો કહેવાય, ચોક્કસ સમય ના કહેવાય. લાસ્ટ વીક એ ચોક્કસ સમય કહેવાય. વાત સમજમાં આવે છે? Will you have been learning tense since last week? શું તમે છેલ્લા અઠવાડિયાથી કાળ શીખી રહ્યા હશો? જવાબ હામાં હશે તો તમારે પહેલું વાક્ય તમે બોલી શકો છો. જવાબ નામાં હોય, તમે જે સેન્ટેન્સ મને કમેન્ટ બોક્સમાં મોકલવાનો છે એ તમારો નાનો જવાબ કહેવાશે. આ સમજમાં આશા રાખું છું બધાને સમજ પડી હશે. હવે આપણે અહીંયા આપણું A1 English grammar સિરીઝનો પહેલો ટોપિક કાળ, એ અહીંયા બધા જ કાળ, બારે બાર કાળ સંપૂર્ણ રીતે અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? હવે આપણો વીડિયો પૂર્ણ કરતા પહેલા તમને એક અગત્યની સૂચના આપવાની છે કે કાળ તો અહીંયા પૂરા થયા, હવે આવતીકાલે શું કરવાનું? તો જેટલા પણ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઇંગ્લિશ લર્નર્સ ઓનલાઈન અમારી સાથે જોડાઈ ગયા હોય તે, જેટલા પણ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઇંગ્લિશ લર્નર્સ આ વિડીયોને ઓફલાઈન પછીથી જોવે એ બધાને ખાસ વિનંતી કે આવતીકાલના લેસન કોઈ પણ રીતે ચૂકશો નહીં. જરૂરથી બધા આવતીકાલનો લેસન અટેન્ડ કરશો. કેમ? એનું કારણ બતાવું કે આવતીકાલના લેસનમાં આપણે પહેલા કાળથી લઈને કે છેલ્લા કાળ સુધી બારે બાર કાળની વાક્ય રચનાઓની ચર્ચા કરવાના છીએ. ફરીવાર કહું છું, યાદ રાખજો ખાસ, બરાબર? જે પણ લોકો આ વીડિયો જુએ, બરાબર, તરત જ તમે તમારા મિત્રોને આ મેસેજ પહોંચાડશો. કયો મેસેજ? કે આવતીકાલે A1 English ગ્રામરની સિરીઝમાં કાળ નંબર 1 સિમ્પલ પ્રેઝન્ટથી લઈને ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે કે બારે બાર કાળની વાક્ય રચનાઓની ચર્ચા કરવામાં આવશે. કારણ કે વાક્ય રચના કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ કશું છે નથી. ને આપણે આ કાળ પૂરા થયા પછી આગળના આપણો જે ટોપિક છે એક્ટિવ પેસિવ કે જે પણ આવશે એ શીખવા માટે, શીખવવા માટે, સમજવા માટે તમને બધાને જે શીખી ગયા એની વાક્ય રચના જરૂરથી યાદ હોવી જરૂરી છે. તો આવતીકાલે આપણે એવન ઇંગ્લિશ ગ્રામરની સિરીઝમાં આપણે બારે બાર કાળની વાક્ય રચનાઓની ચર્ચા કરીશું. તમે આ મેસેજ બધા જ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઇંગ્લિશ લર્નર સુધી, તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. જો તમને આ વીડિયો ગમ્યો હોય પ્લીઝ જરૂરથી વિડીયોને લાઈક કરશો ને આ વિડીયોને જરૂરથી તમારા મિત્રો સુધી વધુ અને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરજો. પહોંચાડવા માટે તમારા વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરવાની છે. અને અમારી સાથે જોડાયેલા નવા શિક્ષકો, નવા વિદ્યાર્થીઓ, નવા ઇંગ્લિશ લર્નર્સ, બરાબર, તેમજ એવા વ્યૂઅર્સ કે જેમણે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી એ પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. સબસ્ક્રાઈબ કર્યા બાદ એની બિલકુલ બાજુમાં બેલ આઇકોન આપેલો છે, બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા મહત્વના વિડીયોનું નોટિફિકેશન તમારા ફોનમાં મેસેજ સ્વરૂપે મળી જાય અને તમે એ મેસેજ પર ક્લિક કરી તરત જ જે તે સમયે અમારી સાથે જ એ લેસનમાં ને એ વિડીયોમાં જોડાઈ જાઓ. Thank you everybody for joining us.
એક નજર.